હાય હેલો ફ્રેન્ડ્સ, આજે મેં અપરાજિતાના ફ્લાવર્સથી Blue tea બનાવી છે. તો અપરાજિતાના ફ્લાવર્સને ઇંગ્લિશમાં butterfly pea flower બી કહેવાતું હોય છે. તો આના ઘણા બધા હેલ્થ બેનિફિટ્સ છે જે આજે હું તમારા સાથે શેર કરવાની છું. તો મેં અપરાજિતાની બેલ ઘરમાં લગાવી છે અને રોજે એમાં થોડાક ફ્લાવર્સ થતા હોય છે. એનો બ્લુ કલર એટલો અટ્રેક્ટિવ હોય છે ફ્રેન્ડ્સ કે લાગે કે એને જોતી જ રહું. તો થોડાક ફ્લાવર્સ મેં લીધા છે અને મારો ફુદીનો બી ખૂબ સરસ થઈ ગયો છે હમણાં વરસાદની મોસમમાં. તો થોડાક મેં ફુદીનાના પત્તા બી લીધા છે. તો અહીંયા એક કપ મેં પાણી લીધું છે અને હમણાં બે અપરાજિતાના ફ્લાવર્સ એના અંદર નાખું છું. ફ્લાવર્સને મેં વોશ કરી લીધા છે. તમે ત્રણ પણ નાખી શકો છો. આપણે બેસિકલી આનો બ્લુ કલર જોવે છે, નેચરલ બ્લુ કલર. તો જેમ જેમ પાણી ગરમ થશે એનો નેચરલ બ્લુ કલર એમાં રિલીઝ થતો જશે. અને Blue tea એકદમ સિમ્પલ હોય છે, બહુ વધારે એમાં બીજું કંઈ નાખવાની જરૂર નથી પડતી. તો તમે જોઈ શકો છો કલર રિલીઝ થઈ ગયો છે. 2થી 3 મિનિટ આને બોઇલ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અગર તમને વધારે બોડી પેન હોય યા તો તમને આઈસાઇટ, પોતાની આંખની રોશની સારી રાખવી હોય, યા તમને ઇનડાયજેશનનો પ્રોબ્લેમ હોય, યા રાતના ઊંઘ બહુ જલ્દી ન આવતી હોય, અને જો તમને મેનોપોઝના સમયમાં હોટ ફ્લેશેસ અને મૂડ સ્વિંગ્સ થતા હોય, તો આ બધી જ વસ્તુ માટે Blue tea ઘણો ફાયદો દે છે. હજી આપણી ઇમ્યુન સિસ્ટમને સારું રાખતું હોય છે. તો તમે આ બ્લુ ટીને પોતાના ડેલી લાઈફમાં ઇન્ક્લુડ કરી શકો છો. સ્પેશિયલી આનો બ્લુ કલર આઈસાઇટને સારી રાખવામાં ઘણું મદદ કરે છે. તો તમે આ ઇન્ફોર્મેશન ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. Thanks for.